હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો ફરી તમારા બધાનું સ્વાગત છે શ્રી કચ્છ બંધેજમાં. આજે તમને કંઈક અલગ વસ્તુ બતાવીશ, કારણ કે આ ગરમી બહુ છે, એટલે અમે તો આ રાજકોટમાં ગરમી બહુ જ છે, એટલે એના માટે થઈને સ્પેશિયલ કોટનના પેન્ટ જે અત્યારે મેં પહેરેલું જ છે, હું તમને હમણાં ઊભા થઈને બતાવીશ. સ્પેશિયલ ફ્લેક્સ કોટનનું છે આ પેન્ટ, પહેરવાની બહુ મજા આવે ગરમીમાં. અને એમાં આપણી પાસે આ બધા અલગ અલગ કલર છે. તો હું તમને આમાં એક તો જો આ રીતનું પેન્ટ આવશે, મેં પહેરેલું જ છે, એકદમ લૂઝ ફિટિંગનું છે. અને અત્યારે જે મેં સાઇઝ પહેરેલી છે ને એ એલ સાઇઝ છે. આમાં આપણી પાસે સાઇઝ બધી છે, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ છે. તો એ હું તમને સાઇઝ અને કલર વાઇઝ બધું બતાવીશ. પહેરવામાં એકદમ મસ્ત કમ્ફર્ટ છે અને પ્યોર કોટન છે ને, એટલે પહેરવાની બહુ જ મજા આવશે. હવે આમાં જેમાં જે કલરમાં જે સાઇઝ હશે ને એ હું તમને બતાવીશ. પહેલાં તો આપણે આમાં છે ને અમુક જ કલર બનતા હતા, પણ હવે ધીમે ધીમે આમાં ઘણા બધા કલર આપણા બની ગયા છે. તો સૌથી પહેલાં હું તમને બ્લેકમાં જ બતાવું. તો બ્લેકમાં જો આ રીતે ફર્મો રહેશે. અત્યારે હું તમને ખોલીને બતાવીશ ને, આ ડબલ એક્સેલ અને 46ની સાઇઝ છે આ. જો આ રીતનું પેન્ટ આવશે અને કમરમાં પાછળ લાસ્ટિક આવશે અને આગળ આ રીતે બેલ્ટ આવશે અને પ્લસ કમરના પાછળના ભાગમાં જો આ લાસ્ટિક હશે ને, એટલે આ રીતે થોડુંક લૂઝ ફિટિંગ થઈ જાય તમારે, એટલે પહેરવામાં એકદમ મજા આવે. મેં પહેરેલું છે ને એ એલ સાઇઝ છે અને આ છે ડબલ એક્સેલની સાઇઝ છે. ડબલ એક્સેલ એટલે 46. અને બ્લેકમાં આપણી પાસે અત્યારે કઈ કઈ સાઇઝ અવેલેબલ છે એ કહી દઉં તમને. બ્લેકમાં છે આ ડબલ એક્સેલ જ છે, ડબલ એક્સેલ છે બે, આ ડબલ એક્સેલ બ્લેક, કારણ કે બધી સાઇઝ સેલ થઈ ગઈ છે. હવે આમાં ડબલ એક્સેલની જ સાઇઝ છે અને એક્સેલ છે 44. એક્સેલ એટલે 44, ડબલ એક્સેલ એટલે 46, એલ એટલે 42, એ રીતે સાઇઝ રહેશે. તો આ બ્લેક કલરમાં તો આટલી પીસ છે. ત્યાર પછી છે આ ગાજરી કલર છે. આમાં છે ને આ લાર્જ સાઇઝ છે, એલ સાઇઝ છે 42.
આ જ કલરમાં આવશે આ મીડિયમ સાઇઝ 40. જો આ મીડિયમ સાઇઝ છે ને, આટલી નાની આવશે કમર. એટલે તમારે માની લો ને કે 32-34ની કમર હોય ને તો થઈ જાય. 32ની કમરમાં તો આ આરામથી આવી જ જાય. એટલે આમાં મીડિયમ, લાર્જ, એક્સ્ટ્રા લાર્જ અને ડબલ એક્સેલ એમ ચાર આવશે. એ મીડિયમ હતી, એમાં લાર્જ હતી, આ છે લાર્જ 42, આમાં 46 અપાઈ ગઈ લાગે છે. હા, અને આ છે એક્સેલ 44. આ છે ગાજરી કલર. અને આ પેન્ટની કિંમતની વાત કરીએ ને તો આ પેન્ટની કિંમત છે 250 રૂપિયા, ફક્ત 250 રૂપિયા. પણ પહેરવાની એટલી મજા આવશે ને, કારણ કે અમે તો જો આ પહેરીએ જ છીએ. અને આમાં વ્હાઈટમાં આપણી પાસે અત્યારે એક જ સાઈઝ છે, એલ. ત્યાર પછી ઓફ વ્હાઈટ. ઓફ વ્હાઈટમાં આપણી પાસે બે જ સાઈઝ છે, એક્સેલ અને ડબલ એક્સેલ. એક્સેલ અને ડબલ એક્સેલ ઓફ વ્હાઈટમાં છે આપણી પાસે. ત્યાર પછી છે ગોલ્ડન કલર, એમાં છે આ એક્સેલ, મીડિયમ, એમ સાઇઝ આવશે એમાં અને ડબલ એક્સેલ. આમાં એલ સાઇઝ નથી. એમ, એક્સેલ અને ડબલ એક્સેલ એમ આમાં ત્રણ સાઇઝ છે. ત્યાર પછી લઈએ આપણે મહેંદી કલર. આ મહેંદી કલર છે, મસ્ત કલર છે. આમાં છે ને પહેલાં તો થોડાક જ કલર બનતા, પછી ધીમે ધીમે આટલા કલર બનવાનું ચાલુ થયું છે. આમાં છે આ એમ સાઇઝ મહેંદી કલરમાં, ડબલ એક્સેલ અને એક્સેલ. આમાં એલ સાઇઝ નથી, કારણ કે એલ સાઇઝ છે ને લગભગ બધાને, એલ ને એક્સેલ લગભગ બધાને માફક આવી જતી હોય, એટલે એ સાઇઝ ફટાફટ સેલ થઈ જાય. ત્યાર પછી છે આ મરૂન કલરમાં છે એક્સેલ, એમ અને ડબલ એક્સેલ. આ મરૂન અને આ મરૂનમાં માઇનોર એવો ફેર છે. જો બે સાથે રાખું ને એટલે તમને દેખાશે, માઇનોર ડિફરન્સ જ છે. અને આ મરૂનમાં છે એમ સાઇઝ અને ડબલ એક્સેલ. આ મરૂનમાં ઈ સાઇઝ છે. ત્યાર પછી હું તમને બતાવું તો આ લાઇટ મહેંદી કલર, જે કોરી મહેંદી આવે ને એ ટાઈપનો કલર છે. એમાંય આપણી પાસે અત્યારે બે જ પીસ છે. ડબલ એક્સેલ, અચ્છા, ડબલ એક્સેલ અને એમાં ને એમાં છે એક્સેલ. એટલે આમાં એલ અને એમ સેલ થઈ ગયા છે, ડબલ એક્સેલ અને એક્સેલ. આ કોટન પેન્ટ છે ને અત્યારે ગરમીમાં પહેરવાની એટલી મજા આવે અને પ્રાઇસ વાઇઝ એ બહુ રિઝનેબલ છે. આમાં છે એક્સેલ મહેંદી કલરમાં અને આમાં છે એમ, એક્સેલ અને એમ. આમાં ડબલ એક્સેલ અને એલ એ બે સેલ થઈ ગઈ છે. ત્યાર પછીનો છે આ બીટ કલર છે. એમાં સાઇઝ છે ડબલ એક્સેલ, એમાં છે ડબલ એક્સેલ, એમ, એક્સેલ અને આ બે સાઈઝ હું તમને આ બેનું પછી કહું તમને, બરાબર છે? આમાં છે ત્રણ સાઈઝ. કઈ કઈ કીધી મેં તમને? ડબલ એક્સેલ, એમ અને એક્સેલ. ત્યાર પછીનો છે આ ગ્રે કલર છે. ગ્રે કલરમાં છે એલ, એટલે ગ્રે કલર તો ઓરિજિનલ ગ્રે નથી, થોડોક એશ કલર ટાઈપનો ગ્રે છે. અને આ એક્સેલ, એમ, આમાં ચારે ચાર સાઈઝ છે આપણી પાસે અને ડબલ એક્સેલ, ચારે ચાર સાઈઝ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. ત્યાર પછી છે આ બ્લુ કલર. બ્લુ કલરમાં થોડોક સેટમાં કલરમાં થોડોક માઇનોર ડિફરન્સ છે, બહુ નથી, પણ એ જે બે છે અલગ અલગ એ રીતે હું તમને બતાવીશ, કારણ કે જ્યારે નેક્સ્ટ તાકો ફરે એટલે થોડોક કલરમાં ડિફરન્સ આવે. આમાં છે એક્સેલ, L, L, XL, double XL અને આ છે ડબલ એક્સેલ. ડબલ એક્સેલમાં બે છે બ્લુમાં અને આ સાઇઝમાં છે આ મીડિયમ એલ. આ છે એલ, આ છે ડબલ એક્સેલ. ખાસ વિડીયો ધ્યાનથી જોજો, એક એક પેન્ટના એક એક કલર અને સાઇઝ હું બધું તમને કહું છું વ્યવસ્થિત, એટલે તમને જ્યારે ઓર્ડર કરવો હોય ને ત્યારે તમને આઈડિયા આવે. અને આ છે એક્સેલ. આટલા કલર છે આપણી પાસે. મરૂન આવી ગયો ને મરૂન. હવે આ મેં સાઈડમાં બે પેન્ટ રાખ્યા છે, એ હું તમને કહું. આમાં છે ને બે જ સાઈઝ છે, 3XL, 48 અને 50. જો આ છે ને આમાં બે જ સાઈઝ બને, એટલે આપણે આ કલરમાં, એટલે કદાચ કોઈનું બહુ હેવી બોડી હોય તો આ 50ની સાઈઝનું પેન્ટ આવે આમાં. પણ આમાં કલર અત્યારે બે જ બને છે. પાછળ એ આ રીતે ચપટીનો ઘેર થશે. આમાં છે આ 50 અને આ છે 48. એ જ રીતે આ કલર છે. આ કલરમાં તો મારે જોતું હતું, પણ આમાં તો હવે 48 ને 50 બે જ સાઈઝ છે. બાકી આ કલરનું જ જો મેં કુર્તી પહેરી છે તો મારે આખો સેટ બની જાત મસ્ત. પણ હવે આ કલરમાં આ સાઈઝ બનતી નથી. આમાં 48 અને 50 બે સાઈઝ છે. તો જો આમાંથી કોઈને કોઈ સાઈઝ, કલર કે કાંઈ જો ગમતું હોય અને છતાંય કાંઈ એવું લાગે તો તમે મને વોટ્સએપમાં ફોન કરી કે વોટ્સએપમાં મેસેજ કરી અને પૂછી લેજો. અને આ પેન્ટ પહેરવાની ખૂબ જ મજા આવશે, કારણ કે જેને જેને અમુક માની લ્યો કે કોકને 42 જોતી હોય ને, તો જ્યારે પેન્ટનો નવો સ્ટોક આવે ને ત્યારે એ લોકો શું કરે કે જેટલા કલર હોય ને એ 42ને એ બધા લઈ જતા હોય. એટલે એવી રીતના પેન્ટ અને પ્રાઇઝમાં 250 રૂપિયા, એટલે બહુ એટલે બહુ રિઝનેબલ પ્રાઇઝમાં છે. તો જો કોઈને ગમતું હોય તો તમે મને કહેજો, તો આપણે તમને ઓનલાઈન પહોંચાડી દેશું. બાકી તમારા સિટીમાં કેવી ગરમી પડે છે એ તમે અમને કોમેન્ટમાં કહેજો. બાકી અમારા વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ સિવાય જો તમને ડ્રેસ મટીરિયલના તમે અમારા આગળના વિડીયો જોજો, એમાં જો તમને કોઈ ગમતું હોય તો તમે અમને ઓનલાઈન ઓર્ડર કરી શકો છો અને અમે તમને ઓનલાઈન પહોંચાડી દેશું, તમે જે તે સિટીમાં હશો ને ત્યાં. તો કાલે ફરી મળીશું એક નવા વિડીયો સાથે.